ઝાડા ઉલટી સહિતની તકલીફ સાથે આવેલી પલસાણાના ત્રણ મહિનાની બાળકીનું સારવાર દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં મોત થયું હતું. પ્રાપ્ત વિગત મુજબ પલસાણામાં સાખી ગામમાં રહેતા પ્રકાશ નારાયણ મિશ્રાની ત્રણ મહિનાની બાળકીને ગત તારીખ છઠ્ઠીએ સાંજે ઝાડા ઉલટી સહિતની તકલીફ હોવાથી પરિવારજનો સારવાર માટે નવી સિવિલમાં લાવ્યા હતા, જ્યાં બે દિવસ પહેલા બાળકીનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે બાળકીના સંબંધીએ કહ્યું કે બાળકીને અગાઉ ઝાડા ઉલટીની સહિતની તકલીફ થતા સારવાર માટે નવી સિવિલમાં લાવતા દાખલ કરી હતી. બાદમાં તેને થોડા દિવસ સારવાર કર્યા બાદ તબિયતમાં સુધારો આવતા રજા આપવામાં આવી હતી. ગત તારીખ છઠ્ઠીએ બાળકીને ફરી તબિયત લથડતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. જોકે સિવિલ બાળકો વિભાગના ડોક્ટરે બાળકીને યોગ્ય સારવાર આપવામાં નહીં આવતા મોતને ભેટી હોવાના આક્ષેપ કર્યા હતા.
નમસ્તે. હા, તમે કહો છો એ બાળકના સંદર્ભમાં મને ખબર છે ત્યાં સુધી એક માતા કિડની હોસ્પિટલની બહાર પરમ દિવસે રડી રહી હતી અને આજુબાજુ લોકો એને જોઈ રહ્યા હતા અને અમુક લોકો એનું રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા. જે મેં ત્યાં જઈને તપાસ કરતાં પેલા બેન સાથે વાત કરતાં ખબર પડી કે એનું ત્રણ મહિનાનું બાળક એક્સપાયર થઈ ગયું છે અને એ ડૉક્ટર પર આરોપ કરી રહી હતી. મને લાગે છે ત્યાં સુધી એણે બાળક ગુમાવવાથી પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું હતું અને મેં કોશિશ કરી કે એનું કોઈ યોગ્ય રિલેટિવ આજુબાજુ હોય તો હું એને સાયકાટ્રી વિભાગ પાસે લઈ જઈ શકું, પરંતુ કોઈ રિલેટિવ ન મળ્યું અને બેન સીધા હોસ્પિટલની અંદર ચાલ્યા ગયા હોવાથી હું ફરી મારી ઓફિસમાં આવી ગઈ હતી.
એક અરજી કરવામાં આવી છે માતા દ્વારા, તેને લઈને તમે એક તપાસ સમિતિ રચના કરી છે. તપાસ સમિતિમાં કોણ કોણ છે અને શું તપાસના આદેશ છે?
તપાસના આદેશમાં ત્રણ ડૉક્ટરોની મેં કમિટી કરેલ છે, જે મને એકચ્યુઅલમાં પેશન્ટના કેસ પેપરની સ્ટડી કરી અને હિસ્ટ્રી જોઈને જાણ કરશે કે આમાં કોઈ ડૉક્ટરની બેદરકારી છે કે નહીં. હું માનું છું ત્યાં સુધી મારા ડૉક્ટરો બેદરકાર નથી અને અત્યાર સુધીના મારા અનુભવ પ્રમાણે એ લોકો એમનું બેસ્ટ પરફોર્મન્સ આપે છે. એ છતાં કમિટીનો નિર્ણય આવશે ત્યારે હું તમને જાણ કરીશ.